રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે વાત કરીશું આજમાં તલ, મગ, અડદ, બાજરીમાં નિંદામણ માટે અને મગફળીમાં તમને કહું નવા પાંદડા નથી કાઢતી, કોળતી નથી, ઠોડાઈ ગઈ છે, ઠંડાઈ ગઈ છે, પીળી પડી ગઈ છે, એને માટે આજના વિડીયોમાં વાત કરીશું. એ પહેલા કહી દઈએ ખેડૂત મિત્રો કે આપણે 75,000 પ્લસ સબસ્ક્રાઇબ ખેડૂત મિત્રો થઈ ગયા છે અને 43 લાખથી પણ વધારે ખેડૂત મિત્રો વ્યુઅર્સ તરીકે જોડાઈ ચૂક્યા છે. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં. અને અમે ખેતીની જે અવનવી વાતો કરીએ છીએ અને ખેડૂતોને ખેતીમાં માહિતી મળે, દવાની, ખાતરની, બિયારણની, એવી માહિતી અમે લઈને આવતા હોઈએ છીએ. એટલા માટે અમારી ચેનલને અચૂક તમે સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબનું બટન આવે ને ના કચાવીને દબાવી દેવાનું, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય અને તમે અમારી સાથે જોડાઈ જાઓ. તો આજના વિડીયોમાં વાત કરીશું કે જે ખેડૂત મિત્રોએ બાજરીનું વાવેતર કર્યું છે, બાજરીમાં તમામ પ્રકારનું નિંદામણ થાય છે, એના માટે તમે બાયરનો લોડીસ અને અદામા કંપનીનું એટ્રાઝિનનો ઉપયોગ તમે કરી શકો છો, અથવા તો અદામાનું હેસ્ટાર આવે છે, તમે આની જગ્યાએ ઉપયોગ કરી શકો છો, અથવા તો સુદર્શન કંપનીનું સુડાલિસ આવે છે, એનો તમે આની જગ્યાએ ઉપયોગ કરી શકો, અથવા તો તમે IIL નું જે આવે છે ટોરી, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ટેમ્બોટ્રાઇન આવે છે 34.4%, જે 57 ml આવે છે, એમાં તમારે 10 પપ થાય અને 500 ગ્રામ એટ્રાઝિન આવે છે, એમાં પણ તમારે 50 ગ્રામ લેખે નાખવાનું છે, એટલે 10 પપ તમારે થશે, બરાબર છે. સારી કંપનીનું લેવાનું, માનો કે અદામાનું છે, બાયરનું આવતું હોય છે, વોલ્સકેમનું આવતું હોય છે, ધાનુકાનું છે, સિજન્ટાનું આવતું હોય છે, કે જે કાંઈ આપણે મેઘમણી કહેતા હોય, ક્રિસ્ટલ કહેતા હોય, બધી સારી કંપનીનું તમ તારે લઈ શકો છો. આપણે એવું કાંઈ નથી તમ તારે, બરાબર. સારી કંપનીનું જો એટલે આપણે રિઝલ્ટ સારું મળે, મજા મજા આવે એમ, આપણા પાકને કાંઈ ઉપાધિ નહીં. પછી જે ખેડૂત મિત્રોએ મગ કર્યા છે, અડદ કર્યા છે અને એ ખેડૂત મિત્રોને મગ અને અડદ પીળા પડે છે, હુકાતા જાય છે, વયા જવાનો પ્રોબ્લેમ અમુક ટકા બનતો જાય છે, બરાબર છે, અને ઠોઠડાઈ ગયા છે હાવ, નવી કોર નથી આવતી, નવી કુણપ નથી આવતી, પાંદડું તમને કોઈ આપણને છોડવો જોવો ન ગમે, એવા વાતાવરણની માલિપા, એવા સમયની માલિપા અને એવા પાકની માલિપા તમારે ફ્લુક્સા મેટામેટ જે આવે છે, ફ્લુક્સા મેટામેટ 10% પંપે 15થી 16 ml લેખે આપવાનું છે અને તેની સાથે આપવાનું છે ગોદરેજનું ટેરા સોપ પંપે 30 ml લેખે મોટા ભાઈ, કે તમારા મગ અને અડદ તમને જે જોવા નથી ગમતા, હામું જોવું નથી ગમતું, વાડીએ જવું નથી ગમતું, મગ અને અડદ જોઈ અને તમારો જે જીવ બળતો હોય એવા સમયની માલિપા આ બે વસ્તુનો ઉપયોગ કરવાનો. જબરદસ્ત રિઝલ્ટ આવશે, જોરદાર રિઝલ્ટ આવશે. તમ તારે પહેલા તમ તારે એક જ પંપ છાંટવાનો, બરાબર છે, પછી તમ તારે આગળ વધવાનું, એવું આનું ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે, બરાબર છે. સાથે સાથે જો ફૂગનાશક ખેડૂત મિત્રો નાખવું હોય તમારે તો BASF કંપનીનું જે મેરીઓન આવે છે, બરાબર છે, આમાંથી પંપે તમે 8 ml આપી શકો છો મગમાં, અડદમાં, અથવા મેરીઓન તમારા વિસ્તારમાં ન મળે તો તમે જે અલ્માગોળ આવે છે, આપણે ત્રણ ટેકનિકલ ભેગા આવે છે, આમાં એઝોસ્ટ્રોબિન, ટેબુકોનાઝોલ અને પ્રોક્લોરાઝોલ, તો તમે આ પણ આપી શકો છો એક પંપે 25 થી 30 ml લેખે, બરાબર. જો તમને અલ્માગોર ન મળે તો વેંગાર્ડ આવે છે, એઝોસ્ટ્રોબિન 12.5% અને ટેબુકોનાઝોલ 12.5%, આમાંથી પણ તમે પંપે 25 થી 30 ml લેખે તમે આપી શકો છો. આ છે વાત ફૂગ માટે ખેડૂત મિત્રો, બરાબર છે. બાકી જે ખેડૂત મિત્રોએ તલ કર્યા છે, મહિના હવા મહિનાના કે દોઢ મહિનાના તલ થઈ ગયા છે, અને જે ખેડૂત મિત્રોને તલ હુકાવાનો પ્રશ્ન છે, જે અમુક ખેડૂતોને તલ જવાનો પ્રશ્ન છે, એવા ખેડૂત મિત્રોએ જો તલ પાવાના હોય, જે બીજું ખાતર નાખવાનું હોય તમારે, તો એની જગ્યાએ તમારે જે સાફ આવે છે એની હારે મિક્સ કરીને આપી દેવો છે. માનો કે તમે યુરિયા આપતા હોય, મહાલાભ આપતા હોય, મેગ્નેશિયમ આપતા હોય, બરાબર છે, તો એની સાથે તમારે જે સાફ પાવડર આવે છે યુપીએલ નો, એમાં તમારે યુપીએલ નું સાફ તમે લઈ શકો છો, ધાનુકાનું સિક્સર તમે લઈ શકો છો, ક્રિસ્ટલનું શોર લઈ શકો છો, ગોદરેજનું ગોમેડા લઈ શકો છો, બરાબર છે. એમાં તમારે એક વીઘા, વીઘો એટલે 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે 300 ગ્રામ લેખે એ સાફ પાવડર, કાર્બેન્ડાઝિમ અને મેન્કોઝેબ જે આવે છે લઈ અને ખાતરની સાથે ભેગો કરી અને જમીનમાં આપીને પાણી પાઈ દેવાનું છે. એમાં તમને પણ 70-80% રાહત સારી એવી થશે. અને જે ખેડૂત મિત્રો પાણી પાઈ દીધું છે અને ઉપરથી દવા છાંટવી છે, તો એવા ખેડૂત મિત્રોએ અલ્માગોર પંપે 30 ml લેખે, અલ્માગોર ન મળે તો તમે જે વેનગાર્ડ આવે છે, વેનગાર્ડ પંપે 30 ml લેખે ઉપયોગ કરી શકો છો, બરાબર છે. આના પરિણામ સારા આવશે. પણ ખાસ ખેડૂત મિત્રો વીઘે છાંટવાના છે તમારે 4 પંપ લેખે, 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે વીઘે ખેડૂત મિત્રો 4 પંપ લેખે દવા ઘાટી જાડી વ્યવસ્થિત છાંટવાની છે. પાણીના રગેડા ઉતરી જાય તો રગેડા જ ઉતારી દેવાના છે, એવી રીતે મસ્ત જાડી છાંટી દેવાની છે, બરાબર છે. તો સાથે સાથે તમારી પાસે જીવાતની દવા કોઈ પડી હોય અને જીવાતની દવા નાખવાની હોય, લાવેલા હો, તો એ જીવાતની પણ તમે દવા નાખી શકો છો. બાકી તમારા તલ વેલા ઉડ્યા હોય, વેલા મોડા ઉગ્યા હોય અને વધતા ન હોય, ઠોઠડાઈ ગયા હોય, ઠળાઈ ગયા હોય, જોવા ન ગમતા હોય, પીળા પડી ગયા હોય, પાંદડું નવું પીળું નીકળતું હોય, કોળે નવો તમને કોઈ પીળો જ આવતો હોય, તો એવા સમયની માલિપા ખેડૂત મિત્રો સુમિટોમો કેમિકલનું પ્રોજીબ 12.5 ગ્રામના 10 પપ કરવાના છે. અને જે ટેરાસોપ આવે છે સ્પેનનું, બરાબર છે, પંપે 30 ml લખીને આ બંને વસ્તુ છાંટવાની છે. હવે ખેડૂત મિત્રો પૂછો કે આ વારા ઘડીએ વિડીયોમાં બેનું શું કામ કે છે? કારણ કે આના રિઝલ્ટ તો અમે લીધા છે, પરંતુ જે ખેડૂત મિત્રોએ વાપરેલું છે ને એ ખેડૂત મિત્રો હવે એડવાન્સમાં બીજી વખત સ્પ્રે કરવા માંગે છે. કોઈ એક વખત કરી નાખ્યો છે તો બહુ સારા એવા સુધરી ગયા છે, પરંતુ વાતાવરણમાં હવે પાછા બે દિવસમાં તલાટામાં વાદળા થઈ જાય, જો વરસાદ એવું સાંજના વાતાવરણ થઈ જાય, આજે રીતે તમને કોઈ વાદળા થઈ જાય, કરો હું જો, બરાબર છે. તો આ વાતાવરણની મારી પાસે વળી પાછું પીળું ન પડી જાય, ઠરડાય ન જાય, ઠોરડાય ન જાય, એટલે એ કે પાછું એક વખત છંટકાવ કરી દેવાનો છે. અમારા બાજુમાં રામપરા છે, પછી પાદરી છે, પછી આપણે અહીંયા શોભાવડ છે, માખણિયા છે, રોયલ છે, અબુકર છે, ટાણા છે, ટીમાણા છે, આ બધા વિસ્તારની માલિપા તો અમારા ખેડૂત મિત્રો વાપરે છે. પરંતુ જે બહારથી લેવા આવે છે, તમને કહું કે જે ભાઈ લાઠી છે, લીલિયા છે, બાબરા છે, અમરેલી છે, પાલીતાણા જેસર છે, શિહોર છે, ઘોઘાથી ખેડૂત મિત્રો આવે છે, બરાબર છે. હવે બે ખેડૂત મિત્રો ઠેઠ તમને કોઈ ખેડા જિલ્લાથી આવેલા હતા આજમાં અને સ્પેશિયલ તલમાં દવા લેવા માટે જ આવેલા હતા, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને એક ઓલા ભાઈ મહેમાન આવ્યા હતા, ક્યાં હતા? ધ્રોલ ને? હા, ધ્રોલ થી લેવા આવેલા હતા, બરોબર છે. 65 વીઘાના મને કે તલ છે અને 65 વીઘામાં બે વખત થઈ રહીને એટલી દવા આપો. પણ મેં કીધું ધ્રોલમાં તમને તમારા વિસ્તારમાં મળી રહે. મને કે હિતેશભાઈ અમારા વિસ્તારમાં થોડીક એવી મળી હતી, એમની પાસે થોડીક હતી, બરોબર છે, એ મેં લઈ લીધી અને દવા છાંટી, મને રિઝલ્ટ સારું આવ્યું, તમારો વિડીયો જોઈને જ મેં દવા છાંટી હતી, બરાબર છે. પરંતુ હવે પરિસ્થિતિ એવી છે કે એમની પાસે દવા ખોટી ગઈ છે, માર્ચ એન્ડિંગ આવી ગયો છે, એટલે કે હવે હમણાં દવા આવે એમ નથી, કંપની પાસે નથી, એ મિત્ર એવું કીધું છે. અને વાત એ સાચી હતી કે માર્ચ એન્ડિંગ આવી ગયો હતો અને દવા નહોતી હાજરમાં કંપની પાસે, પરંતુ હવે નવો સ્ટોક એની પાસે આવ્યો છે. તો મેં કહ્યું નવો સ્ટોક આવ્યો હોય તો એમની પાસેથી લઈ લેજો ને. મને કે હિતેશભાઈ સાંભળો આખી વાત, એમને આખી વાત કીધી મને કે અમારા વિસ્તારમાં વાવેતર અમુક ટકા હશે, બહુ ઓછું હોય, અમુક ગામડાઓમાં પાણી ઓછું હોય એટલે વાવેતર નાના મોટી નાના મોટી આ તરીકે મેં 4 ઠેકાણા ફાર્મમાં રાખેલી છે કે, બરાબર છે, જમીન અમે ભાગમાં કરી કે, એટલે કે થોડું થોડું પાણી હોય એટલે મેં આ રીતનું કરતા હોય છે. હવે એમાં શું છે કે વાવેતર ઓછું હોય તો દવાઈ ન હોય એટલે પૂરતી વાવેતર ન હોય એટલે દવા ન જ હોય, પાણી ન હોય એટલે મને કે પ્રોબ્લેમ અમારે આવો થાય છે કે જો તમે એ કે અમને અહીંયા આપો તો અમને વધારે મજા આવે, તો કાંઈ વાંધો નહીં, મારા બાપ તંત્ર મેં કીધું લઈ જજો. એટલે એ લેવા આવ્યા હતા, બે વખતની આરો છંટકાવ માટેની લેતા જતા. પરંતુ આ એક જટિલ પ્રશ્ન એવો થતો જાય છે કે હરેક વિસ્તારમાં નહીં મળવાનું કારણ એવું છે કે ભાઈ ના પાણી ઓછું છે, વિસ્તાર ઓછો હોય, એ પાકનો વાવેતર ઓછું થતું હોય છે અને ઓછું જે વાવેતર થતું હોય છે એમાં તમને દવા ન મળતી હોય, હાજરમાં તમને જે વસ્તુમાં જે મળતી હોય એ તમારે ઉપયોગ કરવો પડતો હોય છે, લેવી પડતી હોય છે, એ દવા લઈને આપણે સાચવી પડતી હોય છે. પરંતુ જે વિસ્તારમાં તમ તારે ન મળે ના મને ફોન કરજો 9428637911 નંબર ઉપર તમ તારે, અથવા મને મેસેજ કરજો તમ તારે, આ નંબર મારો વોટ્સઅપ નંબર છે તમ તારે, બરાબર છે. બને એટલે તાત્કાલિક તમને નાની વ્યવસ્થા કરાવી દઈશું. કારણ કે શું છે, ઘણી વખત એવું તમે જ્યાં લેતા હોય એમની પાસે ન હોય તો બીજા બે ચાર એગ્રો વાળા મિત્રોને ફોન કરીએ, બરાબર છે, તો તમને ના અનુકૂળતા પ્રમાણે મળી જાય કે ભાઈ એક બે એગ્રોમાં તમે જાઓ આટા મારો અથવા તો પૂછો, અથવા તો મને ફોન કરો તો આપણે પૂછી લઈએ સાહેબને કે ભાઈ ક્યાં મળશે, તો તમને પરફેક્ટ નામ આપી દે એગ્રોનું કે ભાઈ આ ઠેકાણે તમને મળશે, તો તમારે નાથી લઈ લેવી, બરાબર છે. તો જે ખેડૂત મિત્રોને મગ અને અડદ હોય એવા ખેડૂત મિત્રોએ ખાસ જે ગ્રાસિયા આવે છે ફ્લુક્સા મેટામાઇડ, બરોબર છે, આમનો ઉપયોગ કરવાનો જ છે. પંપે 16 ml લખે અને સાથે તમારે આપવાનું છે પેરાસોપ પંપે 30 ml લખે. જો તમારે મગ અને અડદનો તાત્કાલિક ફાઇટોટોનિક ઝડપી વિકાસ કરવો હોય તો ભેગું તમારે આ ત્રણેય વસ્તુ નાખી દેવાનું છે. અને મોટા ભાઈ ગેરંટી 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 કે 100% રિઝલ્ટ આવે. એટલે આ કંપનીનો માલ છે ભલા માણસ, સારા માલ આવે છે, સારી દવા છે, પૂરા માપથી નાખી વીઘે 4 પંપ લેખે 16 ગુણાના વીઘા પ્રમાણે તો આપણને રિઝલ્ટ આવે, આવે ને આવે. એક ખેડૂત મિત્રોની બહુ ફરિયાદ હતી કે હિતેશભાઈ, તમે બોલો છો ને બહુ તાત્કાલિક બોલો છો, બહુ સ્પીડમાં બોલો છો, કાંઈક ધીરું થાય. આમાં ભાઈ ધીરું થાય એવું નથી, કારણ કે એક પહેલેથી શું કહેવાય, ટેવ જ એવી પડી ગયેલી છે ફાસ્ટ બોલવાની. એટલે એક વખત ગાડી તમને એન્જિન સ્ટાર્ટ થઈ જાય પછી ગળ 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 હાલ્યા જ કરે ગાડી, બરાબર છે. પરંતુ જે ખેડૂત મિત્રો કપાસ કરતા હોય, બરાબર છે, તો કપાસ માટે તમતર આવી ગયું છે પાયના. એક વખત તમારે કપાસ સોંપી દેવાનો, ઉપર દવા નાખી દેવાની, પછી પાણી પાઈ દેવાનું, 1.5-2 મહિના સુધી કાંઈ ઉપાધિ જ નહીં ભલામણ, બરાબર છે. એટલે તમે પાયનાનો પણ તમે ઉપયોગ કરી શકો છો, જે ખેડૂત મિત્રોને કપાસનું વાવેતર હોય એ ખેડૂત મિત્રોને, બરોબર છે. બાકી નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો અને ખાસ તમારા આશીર્વાદ આપો. કમેન્ટમાં લખજો જય જવાન જય કિસાન. રજા આપો, નમસ્કાર.